અમદાવાદમાં ઓમ મંડળી શિવ શક્તિ અવતાર દ્વારા શિવ ભોલેનાથનો ભવ્ય સત્સંગ અને શોભાયાત્રાનું આયોજન. અમદાવાદમાં શિવ ભોલેનાથનો ભવ્ય સત્સંગ અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ 2 દિવસીય કાર્યક્રમ ઓમ મંડળી શિવશક્તિ અવતાર સેવા સંસ્થાન, રાયપુર, છત્તીસગઢના નેજા હેઠળ યોજાશે. સંસ્થાના પ્રમુખ દેવકી મૈયા આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા રહેશે. તેમના માર્ગદર્શન હેઠળ ભારત અને વિદેશના અસંખ્ય લોકોએ આત્મા અને પરમાત્માનો અનુભવ કર્યો છે. આ 2 દિવસીય કાર્યક્રમ અમદાવાદમાં કુબેરનગર ખાતે આયોજિત કરવામાં આવી રહ્યો છે. કાર્યક્રમ વિશે માહિતી આપવા માટે ઓમ મંડળી સેવા સંસ્થાન, રાયપુર, છત્તીસગઢના ડિરેક્ટર દ્વારકા પ્રસાદ અને વિજયજી હાજર રહ્યા હતા. 13 સપ્ટેમ્બર 2025 શનિવારના બપોરે 3 વાગ્યાથી વિવિધ રાજ્યોના ઝાંખીઓ અને તિરંગા યાત્રા સહિત એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે, જેમાં ખાસ આકર્ષણ આઠ રત્નોની અનોખી ઝાંખી હશે. આ અત્યાર સુધીની સૌથી મોટી અને અનોખી રેલી હશે. બીજા દિવસે 14 સપ્ટેમ્બર 2025 રવિવારના સાંજે 5થી 8 વાગ્યા સુધી શિવ ભોલેનાથનો દિવ્ય સત્સંગ યોજાશે. આ પ્રસંગે ઓમ મંત્રનો જાપ કરવામાં આવશે. આ પછી ઓપરેશન સિંદૂરની સફળતા માટે ભારત સરકાર અને ભારતના સરહદ રક્ષકોના સન્માનમાં મેરી શાન વંદે માતરમનું સામૂહિક ગાયન કરવામાં આવશે. દેવકી મૈયા ભોલેનાથના દિવ્ય શબ્દોનું પઠન કરશે. આ એક આધ્યાત્મિક અને દેશભક્તિનો કાર્યક્રમ છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
ओम नमः शिवाय। सभी को नमस्ते। मेरा नाम द्वारका प्रसाद है। प्रोग्राम हमारा ओम का उच्चारण और उसके साथ साथ संपूर्ण वंदे मातरम गायन, ये दो थीम को लेकर के हमारी संस्था चल रही है। जो और कल जो है झांकी का प्रोग्राम है और ये रैली निकलेगी यहाँ कुबेर नगर में, जो विभिन्न स्थानों पर होते हुए लगभग 3.5 किलोमीटर की रैली होगी। निमंत्रण तो सभी को दिया है, अब आएंगे या नहीं आएंगे वो तो हमें जानकारी नहीं मिला है। इसका रूट ये एमजी स्कूल से निकलेगी और यहीं जाकर के ख़त्म होगी। लगभग 700 लोग तो पूरे भारतवर्ष से आए हुए हैं और जो अहमदाबाद की जनता है, हमने लगभग 1 से 2 लाख पर्चे बांटे हुए हैं घर घर जा कर के। अब उनमें से कितने लोग आते हैं वो अब कल हमें मालूम पड़ेगा। इसका उद्देश्य है आध्यात्मिकता की जागृति लाना और जो युवा भटक चुका है उसको फिर से सतमार्ग पर लाना, उसके अंदर देश प्रेम की भावना को जागृत करना, एकता के सूत्र में बांधना और जो मानसिक तनाव है उस तनाव से मुक्ति के लिए हम जो ओम का उच्चारण करा रहे हैं, इस ओम के उच्चारण से जो मानसिक तनाव है और शारीरिक बीमारियां हैं, इससे मुक्त करना हमारा उद्देश्य है।
મારું નામ વિજયકુમાર છે. હું ઓમ મંડળી સંસ્થાથી કાર્યરત છું અને ઓમ મંડળી સંસ્થા દ્વારા અમદાવાદમાં પહેલીવાર બહુ સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ભવ્ય તિરંગા રેલી નીકાળવામાં આવી રહી છે. 1 કિલોમીટર તિરંગો ઝંડો હાથમાં લઈને લોકો ચાલશે. માતાઓ બહેનો તિરંગા સાડી પહેરીને ચાલશે. એમાં 12 અલગ અલગ ઝાંખીઓ રાખવામાં આવેલી છે, જેમાં જેમ કે શિવલિંગ છે, 12 જ્યોતિર્લિંગમ છે, ભારત માતા બનીને બેસશે બહેનો, પછી શ્રી રામ, શ્રી સીતા માતા, શ્રી કૃષ્ણ, આવા અલગ અલગ દેવી દેવતાઓની સુંદર ઝાંખી રેલીમાં કાઢવામાં આવી છે. અને બીજા દિવસે રેલીનો મુખ્ય ઉદ્દેશ એ છે બધાને સંદેશ આપવાનો કે 14 તારીખે જે ઓમ ઉચ્ચારણ અને વંદે માતરમનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે કે ઓમ ઉચ્ચારણ કેવી રીતે કરવું અને ઓમ ઉચ્ચારણ કરવાથી શું ફાયદા થાય, એનો મુખ્ય પ્રોગ્રામ 14 તારીખે રાખવામાં આવેલો છે, જેને અમે ભોલેનાથના સત્સંગના રૂપમાં કહીએ છીએ. એનો સંદેશ આપવાનો મુખ્ય આ રેલીનું આયોજન છે. હા, રેલીમાં પૂરા ભારતથી ઓમ મંડળીના 700થી 800 સદસ્યો આવેલા છે. એ બધા જ રેલીમાં જોડાશે અને લોકલ લોકો પણ અહીંયાથી કુબેરનગરના જોડાશે. અને રૂટ કુબેરનગર અહીંયાથી ગાંધી સ્કૂલ છે, ગાંધી સ્કૂલથી લઈને 3 કિલોમીટર સુધી રેલી ચાલશે અને પાછી ગાંધી સ્કૂલમાં ફિનિશ થશે. રેલી કાઢવાનો મુખ્ય ઉદ્દેશ્ય છે સંદેશ આપવાનો, બધાને દેશભક્તિ જગાવવાનો, સંદેશ આપવાનો કે 14 તારીખે જે પ્રોગ્રામ છે એમાં બધા જરૂર પધારો. મુખ્ય સંદેશ આપવાનો પ્રોગ્રામ છે અને દેશભક્તિ અને આધ્યાત્મિકતાને જાગૃત કરવાનો. યુવાનો જે ઓમ મંડળીના સદસ્યો છે એમાંથી લગભગ 250થી 300 ઓમ મંડળીના સદસ્યો છે. બાકી જે લોકલ બધાને સંદેશ આપ્યો છે એ લોકો જોડાશે અલગથી.